તો બોટાદ શહેરના સાળંગપુર રોડ પર હરણકુઈ વિસ્તારમાં ઐતિહાસિક વિરાટેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે. અહીં શહેરીજનો મોટી સંખ્યામાં મહાદેવના દર્શને આવે છે અને ધન્યતા અનુભવે છે. વિરાટેશ્વર મહાદેવ મંદિર દ્વારા ધાર્મિક તહેવારોની ભવ્ય ઉજવણીઓ પણ કરવામાં આવે છે. તેમજ શ્રાવણ માસ અને મહાશિવરાત્રિના દિવસે પણ યજ્ઞ, મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. ત્યારે વિરાટેશ્વર મહાદેવ મંદિરનો ભવ્ય ઇતિહાસ આવેલો છે. અહીં ભગવાન શિવ પોતે શિવલિંગ રૂપે પ્રગટ થયા હતા, જેથી મંદિરનું નામ વિરાટેશ્વર મહાદેવ રાખેલું છે.
વીરેશ્વર મંદિર છે એ બહુ પુરાણી મંદિર છે. અહીંયા બહુ આયોજન કરે એ વખતે સારા છે અને આ 14 લિંગની પ્રગટ થયેલી લિંગ છે અને કમળ ઉપર પ્રગટ થયેલી છે. આનો રોજ નવો નવો શણગાર થાય છે અને રોજ માણસો અહીંયા પબ્લિક રહે છે.
પૌરાણિક ભગવાન મહાદેવ વિરાટેશ્વર મહાદેવનું મંદિર છે અને વર્ષોથી દાદા સ્વયંભૂ છે. અને શ્રાવણ માસમાં તો આ કણે માણસોની અતિથી અતિ એમ કહેવાય કે માનવનું મેરામણ ઉમટો હોય છે. પર્યું ને તો પેખવાન દેવ કંઈક દોટું દે, સરપને સંઘરવાય કામ શંકરનું કાગડા, અને દેવોની આગળ દૂત રૂપાળા કાયમ રહીએ, ભેળા રાખે ભૂતી કૈલાસવાળું કાગડા. બધાની મનોકામના પૂર્ણ કરે એવા દાદા છે અને સ્વયંભૂ શિવલિંગ છે. આ સ્વયંભૂ પ્રગટ થયેલા મહાદેવ છે. આ કણે હજારો ભક્તો આવે છે, એની બધા દાદા મનોકામના પૂર્ણ કરે છે.
આ વિરાટેશ્વર મંદિર સાળંગપુર રોડ પર આવેલું છે અને 60થી 65 વર્ષ જૂનું આ મંદિર છે. અને અહીંયા જે વિરાટેશ્વર મહાદેવની શિવલિંગ છે એ સ્વયંભૂ પ્રગટ થયેલ છે. એટલે અહીંયા જે દર્શન કરવા આવે છે એ ખૂબ જ ધન્યતા અનુભવે છે. અને અહીં વિરાટેશ્વર મહાદેવના જે દર્શન કરે છે એની દરેક મનોકામના દાદા પૂર્ણ કરે છે.
એટલે કે શ્રાવણ મહિનાનો પવિત્ર દિવસ અને પહેલો સોમવાર અહીંયા વિરાટેશ્વર મહાદેવે દર્શન કરવા આવ્યો છું. અને આ વિરાટેશ્વર મહાદેવનું મંદિર સાળંગપુર રોડથી નજીક આવેલું છે. અને આ મંદિરે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવારે કેટલાય હરિભક્તો શિવજીને મનાવવા માટે જળ અભિષેક અને બીલીપત્ર પૂજા અર્ચના કરી અને ભગવાનને પ્રસન્ન કરતા હોય છે.
આ જૂનું મંદિર છે, બહુ પુરાણી મંદિર છે. પછી શિવલિંગની પછી મંદિર બનાવ્યું. પહેલાં શિવલિંગ હતી, પછી મંદિર બનાવ્યું અને અત્યારે બહુ સારું છે.